નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીની અંદર નાકોડા ડાયગ્નોસિસ એન્ડ રિસર્ચ સેન્ટર નામની એક બ્લડ લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સંસ્થા જે ખરી એ અગ્રવાલ કોલેજ રોડ પર ડીમાર્ટની સામે ખોલવામાં આવી છે. એટલું જ નહીં, નાકોડા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે માત્ર એક જ કલાકની અંદર જે ખરું આપને બ્લડ રિપોર્ટ આપી દેવામાં આવશે. એટલું જ નહીં પણ પેશન્ટે ત્યાં સુધી આવવાની પણ જરૂર નથી. એમને આપ કોલ કરશો તો એમના ત્યાંથી ટેકનિશિયન્સ જે ખરા એ તમારા ઘર સુધી અથવા તો હોસ્પિટલ સુધી આવી અને પેશન્ટનું બ્લડ કલેક્ટ કરી લેશે અને જે રિપોર્ટ મેળવવા માટે પહેલાં તમારે ચારથી પાંચ કલાક સુધી રાહ જોવી પડતી હતી ને જેના કારણે લઈ અને સામાન્યતઃ દર્દીઓને પાંચથી છ કલાક બાદ માલુમ પડતું હતું કે ભાઈ, એમને કયા પ્રકારનો રોગ થયો છે, તે માત્ર હવે એક કલાકની અંદર જ જાણી શકાશે, જેથી કરી અને ત્વરિત ઇલાજ પણ શરૂ થઈ શકશે. અને આ માટે કરી અને નાકોડા ડાયગ્નોસિસ અને રિસર્ચ સેન્ટરની શુભ શરૂઆત કરવામાં આવી છે. ઓલરેડી એમના બે સેન્ટરો સુરતની અંદર છે, જ્યાં તેઓ ન માત્ર એક કલાકની અંદર રિપોર્ટ આપે છે, જે ભવિષ્યમાં નવસારીમાં પણ શરૂ થશે એવી આશા દાખવવામાં આવી છે. તો આ પ્રસંગે નાકોડાના પ્રતિનિધિ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ અનુરાગ શુક્લા છે. સુરતની પ્રખ્યાત માત્ર એક કલાકમાં રિપોર્ટ આપતી લેબોરેટરી હવે તમારા ઠીકરા નવસારીમાં આવી ગઈ છે. નાકોડા ડાયગ્નોસ્ટિક એન્ડ રિસર્ચ સેન્ટરનું કામ છે એક કલાકમાં રિપોર્ટ આપવાનું. ઘરે બેઠા તમને રિપોર્ટ લેવા માટે છોકરો આવી જશે. આપણી ત્રણ બ્રાન્ચ છે. આ ત્રીજી બ્રાન્ચ છે જેમાં અ, જે અમે આ નવસારીમાં કર્યું છે. એના પહેલાં આપણી એક નાકોડા ઉધનામાં છે ને બ્લડ કલેક્શનની સુવિધા આપે છે ને એક કલાકમાં રિપોર્ટ બી આપે છે. અમારી બીજી બ્રાન્ચ છે એ પાલમાં છે, એ બી સેમ પ્રોસિજર ફોલો કરે છે. ને આ ત્રી- ત્રીજી બ્રાન્ચ છે નાકોડા નવસારી ઠીકરા પર, જે અગ્રવાલ રોડ પર ડીમાર્ટની પાસે આવ્યું છે. આ બી સેમ પ્રોસિજર સાથે આવ્યું છે કે તમને એક કલાકમાં બધા જ રિપોર્ટ મળી જશે. જેમ કે ઘણા બધા એવા રિપોર્ટ હોય છે કે તમને અ, અ, જરાક દેર લાગે એમાં, પણ હવે તમને vitamin B twelve, vitamin D three, H B A one C ને આવા જે રૂટીન ચેકઅપમાં રિપોર્ટો આવે છે એ બધા એક કલાકમાં તમને મળી જશે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે આજરોજ ડીમાર્ટની સામે અગ્રવાલ કોલેજ રોડ પર નાકોડા ડાયગ્નોસિસ એન્ડ રિસર્ચ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે અને જે હવે પેશન્ટોની સુખાકારીની અંદર વધારો કરશે. તો આ જ પ્રમાણે આપ અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.